હવે લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીનો સમય બાકી રહ્યો હોય તેવામાં 27 વર્ષથી ભાજપનું શાસન છે ગુજરાતમાં. ગયા વખતે 156 બેઠકો મેળવીને ભાજપે રેકોર્ડ બ્રેક જીત મેળવી છે. સાથે છેલ્લા બે ટર્મથી 26માંથી 26 લોકસભા સીટો ઉપર ભાજપનો દબદબો રહ્યો છે. ત્યારે હવે લોકો કયા મુદ્દે ભાજપને મત આપે છે? જ્યારે ભાજપ દ્વારા જે લીડ નક્કી કરવામાં આવી છે, દરેક બેઠકો 5 લાખની મતોથી લીડથી જીતવાનું જે ભાજપે કમર કસી છે, તેવામાં અમદાવાદના લોકો શું વિચારી રહ્યા છે, ભાજપને અમદાવાદના લોકો કયા મુદ્દે મત આપશે, આપણે જાણીશું લોકોના જ મત, લોકોના જ દિલની વાત.
મુદ્દો તો કયો છે, અત્યારે જે રામ મંદિરનું કર્યું છે, પબ્લિકમાં તો વિચારે છે.
આ ટાર્ગેટ પૂરો થશે, ભાજપ જીતશે એમાં.
તમને કોણ ગમે?
ભાજપ ગમે છે.
જ્યાં જો ત્યાં આપણે બ્રિજ પણ એવા સારા બનાવડાયા છે, બરાબર? અને જાગૃતતા બી ફેલાવી છે પબ્લિક વચ્ચે. એ લોકોને સારી એવી સ્કીમો બી આપી, યોજનાઓ એ પ્રમાણે બહાર પાડેલી છે.
શું લાગે છે, ગુજરાતમાં અસર થશે?
ના, કોઈ અસર ના થાય.
ભાજપ આ વખતે લોકસભા ચૂંટણી છે, ભાજપ કેટલી મતોથી જીતશે, કેટલી સીટો જીતશે?
કઈ જ નહીં.
ભાજપ કેટલી સીટો જીતશે? લગભગ લોકસભામાં આ વખતે 400, 450 ઉપર સીટો આવશે એવો મારો અંદાજ છે.
ગુજરાતમાં 26એ 26 જીતશે?
એ તો આવવાની જ છે, ફિક્સ જ છે.
પસંદ તો જે કામ કરે એ બધા પસંદ હોય બાપા. અત્યારે તો લોકોને કામની જરૂરિયાત છે, પક્ષ કરતાં બી વધારે કામ લોકોને થાય એ અગત્યની વસ્તુ છે.
રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા.
રાહુલ ગાંધીને બોલતા જ આવડતું નથી. જે બોલે એનો ફાયદો બીજેપીને જ ફાયદો.
બીજેપી આવશે.
બીજેપી આવશે?
100% બીજેપી આવશે.
કારણ શું?
સરસ કામ કરે છે.
કયા કયા કામ?
તમારા રિવરફ્રન્ટ બનાવ્યા, આપણા જે દેશ માટે બહુ સરસ કામ કરે છે.
કયા કારણ, કયા ભાજપના જીતવા?
ભાજપે કામ કર્યા એવા એટલે.
લોકો કયા મુદ્દે મત આપશે?
હે?
ભાજપને લોકો કયા મુદ્દે મત આપશે?
કામ કર્યા એટલા માટે.
ભાજપ કે Congress કે કોઈ બી, આપણે તો બધા માટે સારું જ રાખીએ છીએ.
કંપની છે કે પોલિટિકલ પાર્ટી? કંપની છે કે પોલિટિકલ પાર્ટી?
એ બધું politic કહો કે કંપની કહો, આપણે કેમ કે આપણે આમ માણસ છીએ, જમવાનું મળે ત્યાં જમવા જઈએ.
રાહુલ ગાંધીને લઈને શું કહેશો?
એમને એમના સ્ટ્રેટેજી સુધારવાની જરૂરત છે.
નેતાઓના મનની વાત તો આપણે વારંવાર સાંભળીએ છીએ, પરંતુ આજે અમદાવાદીઓના મનની વાત, અમદાવાદીઓના દિલની વાત, ભાજપને લોકો કયા મુદ્દે મત આપશે એ તમામ આપે સાંભળ્યું. કેમેરામેન હરીશ પારકર સાથે કમલેશ ઓઈડા, Hum Dekhenge News, અમદાવાદ.